નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ લોકસભામાં આવેલ ખેરાલુ વિધાનસભામાં ઠાકોર સેનાનું શક્તિ પ્રદર્શન. વડનગર તુલસી પાર્ક સોસાયટી આગળ અલ્પેશજી ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું. વડનગરથી બાઇક રેલી કરીને ખેરાલુ પ્રજાપતિ સમાજની વાડીમાં ભવ્ય સ્નેહ મિલન સભાનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ખેરાલુના સ્થાનિક અને પૂર્વ ધારાસભ્ય અજમેલજી ઠાકોરની ગેરહાજરી દેખાણી. ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ કહ્યું કે અલ્પેશજી પાટણથી ચૂંટણી લડશે તો અમે તેમની સાથે રહીશું. આ કાર્યક્રમમાં વડનગર, ખેરાલુ, સતલાસણા તાલુકાના ઠાકોર સેનાના સભ્ય, આગેવાનો સહિત ઠાકોર સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અલ્પેશજી ઠાકોરે જણાવ્યું હતું કે ઠાકોર સમાજ હવે દારૂબંધીમાં આગળ વધી રહ્યો છે અને શૈક્ષણિક રીતે આગળ વધી રહ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે ગાંધીનગરમાં ઠાકોર સમાજનું ભવ્ય શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવે છે, જેમાં ઠાકોર સમાજના દરેક ગામોમાં ગામે ગામ રથ બનાવીને ગ્રામ સમિતિમાં ફરશે એવું આહ્વાન કર્યું હતું, જેમાં ઠાકોર સમાજના દીકરા દીકરીને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપવામાં આવશે. સાથે સાથે એવું પણ જણાવેલું હતું કે સમાજને જ્યારે જરૂર પડશે ત્યારે અલ્પેશજી ઠાકોર જરૂરથી ટાઈગર અભી જિંદા હે એમ કહીને ઊભો રહેશે. અલ્પેશ ઠાકોરને આદર અને સન્માનથી વધાવ્યા હતા. આ કાર્યક્રમમાં અલ્પેશજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે જેવા નારાઓ પણ લાગ્યા હતા.
શક્તિ પ્રદર્શન છે ઠાકોર સેનાનું, એ બરોબર છે. તમે જે કીધું લોકસભાની, અમે તો સાહેબને ગુજરાતમાં જ માનીએ છીએ. હવે ગુજરાતમાં એ સારું છે, લોકસભામાં અમે નહીં માનતા. કારણ કે લોકસભામાં આગળ અમારા ભરતસિંહ છે, અહીંથી બીજા બીજા પણ બધા આગેવાનો છે, એટલે લોકસભામાં એ બરોબર છે. અમારા સાહેબ તો ગુજરાતમાં જ જોવું.
કદાચ ભારતીય જનતા પાર્ટી ભરતસિંહ ડાભીને રિપીટ ના કરે, એ જગ્યાએ અલ્પેશજી ઠાકોરને કરે તો આપણો શું મત છે?
અલ્પેશજી ઠાકોરને કારણ આ સીટ ઠાકોરની છે. ઠાકોર કોઈ પણ ઠાકોરનું ઉમેદવાર બનાવે તો ઠાકોર જીતી જાય અને જનતા પાર્ટી હોય તો જીતવાનો કોઈ શક્ય જ નહીં, કારણ કે મોદી સાહેબના નામે વોટ મળવાનો છે.
એટલે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબના નામે વોટ મળશે એવું કેવું છે?
હા, મોદી સાહેબને, ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબના નામનો વોટ મળવાનો છે. ઉમેદવાર કોઈ પણ હોય અને ઠાકોરની સીટ, ઠાકોર આવે તો બંને જીતે.
છે તો અલ્પેશજી ઠાકોર વિજય થશે એ આપણે
તમે કેવું માનો છો કે અલ્પેશજી ઠાકોર માટે?
અલ્પેશજી ઠાકોર માટે અમે તો પહેલાંથી ભાઈબંધો છીએ, બધા પહેલાંથી સેના બનાવી એ વખતે અમે ભાઈબંધો છીએ.
તો તમે અલ્પેશજી ઠાકોરને અહીંયાથી ટિકિટ મળે એવી ઈચ્છા રાખો છો?
આપણે અપેક્ષા રાખીએ છીએ ને, ટિકિટ મળે અપેક્ષા પહેલી રાખવી પડે અમારે.
અલ્પેશજી ઠાકોર આગળ જાય એમાં તમને
બહુ રસ છે અમને. અલ્પેશ ઠાકોર આગળ છે, એમને બહુ બહુ જ રસ.
ના ના, અલ્પેશજી ઠાકોર તો ક્ષત્રિય સમાજ માટે ખૂબ જ કામ કરે છે.